નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ગાંધી સ્મૃતિ ફાટક પાસે દયાળજી બાગની બાજુમાં રસ્તાઓના ખાતમુહૂર્તની વિધિની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 9, 10 અને 11ના આ ત્રણ વોર્ડના મહત્તમ રસ્તાઓના ખાતમુહૂર્તની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જે પ્રસંગે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, વિવિધ હોદ્દેદારો સહિતના ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પૂજા વિધિ સંપન્ન થયા બાદ, ખાતમુહૂર્તની વિધિ પૂર્ણ કર્યા બાદ પોતાની નીતિ અને રીતિ પ્રમાણે આરસી પટેલે માઇક હાથમાં ધારણ કર્યું હતું અને એમણે સ્પષ્ટ શબ્દોની અંદર કોન્ટ્રાક્ટર તેમજ ચીફ ઓફિસરને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે રસ્તાની ક્વોલિટી અને જે એની ગુણવત્તા છે એ સંપૂર્ણપણે વ્યવસ્થિત હોવી જોઈએ. ગટરના કામો પહેલેથી જ ધ્યાનમાં લઈ લેવા કે જેથી કરી રસ્તો બન્યા બાદ ગટરના કામોના માટે રસ્તો ખોદવો ના પડે, પાણી ભરાવવું ન જોઈએ, પાણી ભરાવાની તકલીફ ન થવી જોઈએ. બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો આપ મારા ધ્યાન પર લાવો, આપણે એને પૂર્ણ કરીશું. સાથે જ રસ્તાની એમણે ભૂતકાળની વાતો પણ વગોડી હતી કે કઈ પ્રમાણે એ જિલ્લા પંચાયતમાંથી વિજલપુર નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો અને એના માટે લઈ અને આ રસ્તો કઈ રીતે ઉપયોગી છે, આ એન્ટ્રી ગેટ કહેવાય છે વિજલપુરનો, સંપૂર્ણ વિગતો એમણે પોતાના વક્તવ્યમાં જણાવી. પણ એમના વક્તવ્યની અંદર એમણે એ પણ કહી દીધું કે ભાઈ, જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે કોઈપણ પ્રકારની ગોપચારી આમાં થવી જોઈએ નહીં, રસ્તાની ક્વોલિટી સંપૂર્ણપણે એકદમ નંબર 1 હોવી જોઈએ. અને સાથે જ ચીફ ઓફિસરને પણ કહ્યું કે તમામ મુદ્દાઓ જે ખરા ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને રસ્તો ઉત્તમ બને અને કોઈપણ પ્રકારની તકલીફ ના થાય. 9 ફૂટ પહોળો છે, જો 10 ફૂટનો થઈ શકતો હોય તો 10 ફૂટનો કરો. ચાલો આપણે આરસી પટેલને જ સાંભળીએ કે એમણે શું જણાવ્યું.
નગરપાલિકાના આજના ખાતમુહૂર્તમાં ઉપસ્થિત નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ બેન મિનલબેન, નવસારી શહેરના પ્રમુખ શ્રી પરેશભાઈ બબલુજી, સૌ ચેરમેનશ્રીઓ, નગરસેવકો, અધિકારી મિત્રો, ભાઈઓ અને બહેનો. આમ તો આ રસ્તાની હિસ્ટ્રી પૂછતો હતો. પહેલો જિલ્લા પંચાયતમાં રસ્તો અને છેલ્લા થોડા વખતથી આપણા નગરપાલિકાના હસ્તક કર્યો માથાકૂટ કરીને. અને તે વખતની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. જિલ્લા પંચાયત પાસે કે એટલા પૈસા નહોતા કે આ રસ્તો કંઈ સરખી રીતે બનાવે.
અને જિલ્લા પંચાયતને એટલું લાગતું ઓળખતું નહીં હતું, કારણ કે આ રસ્તો જ કોઈને કામનો જ નહીં હતો, કાંઠાવાળાને કોને કામનો, એટલે કોઈ એમાં ઇન્ટરેસ્ટ નહીં લેતું હતું. પછી મારા ધ્યાન પર નગરપાલિકા અને જિલ્લા પંચાયત બંને મૂક્યો અને પછી આ રસ્તાને આપણે વિજલપોર નગરપાલિકાને અપાવ્યો જિલ્લા પંચાયતમાંથી. અને ત્યારથી પહેલી વાર આપણે આ રસ્તો બનાવેલો. અને આ રસ્તા સાંકડો છે, રસ્તો સાંકડો છે, બનાવી તો દીધો પણ એટલો રસ્તો પહોળો થવો જોઈએ તે નહીં. અત્યારે આપણને ચીફ સાહેબ કહે છે કે 9 મીટર પહોળો રસ્તો થશે. અત્યારે આ રસ્તો આપણો 9 મીટર થશે. 10 મીટર થાય તેવું છે કે નહીં? 1 મીટર જો આપણે જોઈ જ લેવાનું. એટલે 10 મીટર થતો હોય તો સારી વાત છે. મને એમ તો કહેવાનું થઈ કે ભાઈ અમારો આ રસ્તો 10 મીટરનો, આ રસ્તો 10, કેટલા રસ્તા કાંઠામાં 10 મીટરના કર્યા ખબર? તો આ શહેર જેવા શહેરની અંદર આ તો વિજલપોરની એન્ટ્રી કહેવાય, તો ત્યાં આગળ 10 મીટરનો હોવો જોઈએ. ચીફ મગજમારી કરો તો એમ બોલું કે 10 મીટરનો થશે, પ્રયાસ કરે 10 મીટર કરવા તો સારી વાત છે. પણ જે તે જગ્યાએ આપણે ગટર લાઈન જે કે પડતી છે ને, ગટર લાઈન પ્રોપર કરી દે. રસ્તાની બાજુમાં જે ગટર લાઈન જે પડતી છે એ તમે પ્રોપર કરી દેજો, તો રસ્તો બનીને પછી ગટરને માટે ખોદવાનું મજા નહીં આવશે. આપણા દિવસે ઓછા છે. ગાંધીજી શું છે, કેટલો સમય લાગ્યો આપણને? ભાઈ આવા દન પાછળ આ ચોમાસા પહેલાં ઠોકી લાગજે. હા, એટલે યુદ્ધના ધોરણે કામ કરજે કે અડચણ આવે તો જરા નજર પર લાવજો તમે. તો આ લગભગ રસ્તો આપણા ચોમાસા પહેલાં પૂરો થાય એમ કોન્ટ્રાક્ટર કહે છે. તો હવે 2 મહિનામાં પૂરો કરે, ક્વોલિટી રાખજો તમે. હવે તો ગાંધીની ક્વોલિટી સારી છે, કારણ કે અત્યારે તો એના ફાધર પર મને વિશ્વાસ નહીં હતો, પણ આ ગાંધી થોડો ફરક છે. તો ક્વોલિટી રાખજો તમે. અને બીજું ઉદ્યોગનગરના રસ્તા પણ તમે એટલે આવતા અઠવાડિયે ગમે તે હિસાબ ચાલુ કરવાનું છે તમારે. તે કોણ છે કોન્ટ્રાક્ટર ત્યાંનો? હા, રાજન કંપની, રાજેશ. તે કરવાનો છે કે કેમ?
તો વસાવા, આવતે અઠવાડિયામાં ચાલુ કરો ભાઈ. આપણા શું છે, આપણે કામ તો આપી દેતો હોય, પછી અત્યારે નહીં પછી, અત્યારે નહીં પછી, એ નહીં ચાલે. કામ પૂરેપૂરા થાય અને ચોક્કસ થાય, ક્વોલિટી હાથે, એ ખાસ ધ્યાન આપજો. વિશેષ આપણા વિસ્તારની અંદર જે કોઈ કામ હોય ને, ખાસ કરીને મોટા કામ, એ મારા ધ્યાન પર લાવજો તમે. ધ્યાન પર એટલા કારણે કે આપણે આ લોકોને પાછા બધાને મસ્કા મારવાના ને, ને એ મસ્કા મારીને જે કંઈ થાય તે સાચું. તો આમે વસાવાજી, તમે પહેલાં અહીંયા રહી ચૂકેલા છો, પહેલાં નવસારીમાં નહીં હતા, એટલે થોડી લાગણી આ બાજુ પણ રાખવાની આ બધા કોર્પોરેટરની સામે. હે નહીં નહીં, મને લાગતી નહીં. ધર્મેશ, તું બોલતો જ નહીં, મને ખબર છે કેવો છે. તો સારી વાત છે, આપણા વિસ્તારની અંદર આ સારું કામ થતું છે. 9 મીટર પહોળો રસ્તો થતો છે અને આજુબાજુના ગટરને લઈને તમે થોડાક સજાગ રહેજો. ખાસ કરીને આજુબાજુ વિસ્તારમાં જે રહેતા છે એણે સજાગ રહેવાની જરૂર છે કે પાણી પાઇપલાઇન તો આપણે નાખી દેતો હોય, એની ઊંચાઈની લેવલ બરાબર છે કે કેમ તે તમે ચેક કરી લેજો, કારણ કે મેઇન તો પાણીને ભરવાનું કારણ લેવલ જ છે અને આડેધડ બાંધકામ છે બધાનું. તમે બાંધકામ આડેધડ કરતો તે અમારા ધ્યાન પર લાવો ને. હા, અરે વિજલપોર પહેલાં જેવું હોય તેવું, હવે તો જ્યાં નગરપાલિકા મહાનગરપાલિકા બનતી છે અને પાણી જ્યાં હોય ત્યાં, જ્યાં હોય ત્યાં બધું ભરાય. ચોમાસું થાય એટલે પાછું કે સાહેબ અહીંયા પાણી ભરાઈ ગયું, એ કાં સુધીની વાત છે. તો બસ હવે એના પર તમે પણ ધ્યાન આપો, કારણ કે 2 મહિના પછી હવે ચોમાસું એ આવવાનું. પાણીની વ્યવસ્થા તો પહેલેથી જ કરી રાખવી જોઈએ. આપણે આટલા પાણી થઈને પછી એની વ્યવસ્થા કરીએ તો મજા નથી. તો અત્યારથી જ તમે પાણીની ચિંતા કરો કે પ્રોપર નવસારીમાં કોઈ જગ્યાએ પાણી નહીં ભરાય અને બધા શાંતિથી રહે એવું કરજો, કારણ કે નહીં તો રાત્રે અમુક જગ્યાએ તો પાણી ભરે તેને ઊંઘ જ નહીં આવતી હશે કે સવાર સુધીમાં આપણે ખાટલા ઉપર તો નથી તરતા બધા. તો આટલું ખાસ કરીને અધિકારી તરીકે તમે ધ્યાન આપજો બધા, ને તમને શંકા લાગે કે આટલે પાણી ભરાય એવું છે તો મારા ધ્યાન પર મૂકજો તમે. વિશેષ તો બીજું કંઈ કહેવાનું છે નથી. આભાર તમારો ખૂબ ખૂબ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ સૌનું અભિવાદન કરવામાં આવ્યું, અલ્પાહારની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી અને ત્યારબાદ પાલિકા પ્રમુખની સાથે ઇન્ટરવ્યૂ લેવામાં આવી. તો પાલિકા પ્રમુખ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ જ્યારે ગાંધી ફાટકથી કેવલિયાધામ રસ્તાનું ખાતમુહૂર્ત જ્યારે અહીંયા થવા જઈ રહ્યું હતું, એમાં આરસી પટેલ સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી, મારા ઉપપ્રમુખ શ્રી સુનિલભાઈ પાટીલ, અમારા એક્ઝિક્યુટિવ ચેરમેન પિયુષભાઈ, મારા સાથી મિત્રો, સુધરાઈ સભ્યો અને ચેરમેનશ્રીઓ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ અમને કોન્ટ્રાક્ટર દ્વારા અમે પૂછવામાં આવ્યું તો એમણે એવું કીધું છે કે 2 મહિનાની અંદર આ કામ પૂર્ણ થશે. ને અમે કોન્ટ્રાક્ટરને જાણ કરી છે કે આ કામ આપણે ક્વોલિટી અમને સારી આપજો અને લોકો આમાં ત્રાહિમ નહીં થાય એવું જરા જોજો તમે એમ. બીજું કે આમાં બ્લોક, પાણી, ગટર લાઇન, ડ્રેનેજ લાઇન જે આપણે અત્યારે ખાતમુહૂર્ત થયું છે એમાં બધા કામો આવરી લીધા છે. એ અમે અત્યારે જ આશીષ સાહેબે બી વાત કરી છે કોન્ટ્રાક્ટરને કે અમને ગુણવત્તાવાળો રસ્તો અને ક્વોલિટીવાળો રસ્તો આપજો, એટલે જેથી કોઈને પ્રોબ્લેમ ના થાય. અને હું બધાને અહીંયા જે ઉપસ્થિત રહ્યા છે કાર્યકર્તા ભાઈઓ બહેનોને એમને બધાને હું શુભેચ્છા પાઠવું છું મારા તરફ.
તો આ પ્રમાણે ફરી એકવાર આજ રોજ આરસી પટેલે સ્પષ્ટ શબ્દોની અંદર રસ્તાની ક્વોલિટી બાબતે કોન્ટ્રાક્ટર તેમજ પાલિકાના ચીફ ઓફિસરને જણાવ્યું કે લોકોને અગવડતા ન પડવી જોઈએ. એમનો ઉદ્દેશ્ય બહુ સ્પષ્ટ હતો કે ભાઈ, કોઈપણ પ્રકારે આ રસ્તા જ્યારે બનાવવામાં આવી રહ્યા છે તો રસ્તા સારા બનવા જોઈએ, પહોળા થવા જોઈએ, એની અંદર કોઈપણ પ્રકારની ગોપચારી થવી જોઈએ નહીં. અને પોતાના અંદાજની અંદર સરળ શબ્દોમાં, મૃદુ ભાષામાં એમણે સ્પષ્ટપણે જણાવી દીધું કે કોઈપણ રીતે ગેરવહીવટ ચલાવી લેવામાં આવશે નહીં. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.